નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર પાસે આવેલ પ્રગટધામ ગણાતા કાંકણોલ ખાતે આજે પૂજ્ય નરસિંહ દાદાનો અઠ્ઠાણુંમો જન્મોત્સવ ઉજવાયો હતો. હિંમતનગર પાસે આવેલા પ્રગટધામ ગણાતા કાંકણોલ ખાતે આજે પૂજ્ય નરસિંહ દાદાનો અઠ્ઠાણુંમો જન્મોત્સવ ઉજવાયો હતો. તેમજ અઠ્ઠાણું વર્ષમાં પણ દાદા તંદુરસ્ત હોવાની સાથે સાથે તમામ ભક્તોને બોધપાઠ આપી રહ્યા છે. આજે પૂજ્ય દાદાના જન્મોત્સવ નિમિત્તે ખાસ વાત કરતા જણાવ્યું હતું કે આપણે માનવ જીવન કઈ રીતે જીવવું તે ખૂબ મહત્વપૂર્ણ છે. ભગવાને આપણને મનુષ્ય અવતાર આપ્યો છે, માટે તેને ધન્ય બનાવવું જરૂરી છે. આજે લોકોને જીવનના બોધપાઠ મેળવવો જરૂરી છે. ત્યારે નરસિંહ દાદાના અઠ્ઠાણુંના જન્મોત્સવમાં ભક્તો હર્ષભેર દાદાના આશીર્વાદ મેળવી દાદા તંદુરસ્ત સારું રહે તેવી અભિલાષા વ્યક્ત કરી હતી. આજે સાબરકાંઠા, અરવલ્લી સહિત રાજસ્થાન અને વિદેશમાં રહેતા કેટલાય લોકો માટે આસ્થાનું ધામ બની રહેલા કાંકણોલ ગામના પ્રગટધામ ખાતે નરસિંહ દાદાના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યો હતો. ત્યારે આજના દિવસે દેશ વિદેશથી હજારોની સંખ્યામાં ભક્તો નરસિંહ દાદાના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. આજે આશ્રમમાં રોજનું વીસ થી પચીસ મણ અનાજ પક્ષીચરણને અપાય છે. તેમજ દેશ વિદેશ તેમજ સ્થાનિક ભક્તો મોટી સંખ્યામાં જોડાશે. દાદાના આશીર્વાદ લઈ ભક્તો ધન્યતા અનુભવી હતી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.